લક્ષ્મી વેગડા નામની 20 વર્ષીય યુવતીના આપઘાત માટે પિતા કારણભૂત. આપઘાત કરતા પહેલા બનાવેલ વિડીયોમાં પિતાને જવાબદાર ઠેરવ્યા હતા. પિતાના ત્રાસથી કંટાળી દીકરીએ કર્યો આપઘાત. લક્ષ્મીના ભાઈ ભાવિન વેગડાની ફરિયાદના આધારે પોલીસે કરી પિતાની ધરપકડ. પિતા ઉમેશ વેગડા મારપીટ કરી ત્રાસ આપતા હોય અને જીવન ટૂંકાવવા મજબૂત બનેલી આ પુત્રીએ સુસાઇડનો વીડિયો બનાવ્યો હતો અને વીડિયો સુસાઇડ not ગણી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અગાઉ જે લક્ષ્મીબેન વેગડા કરીને 21 વર્ષની યુવતીએ ગળે ફાંસો ખાઈ અને આત્મહત્યા કરેલી, આ બનાવની તપાસ દરમિયાન પોલીસ પાસે જે વીડિયો આવેલો અને આ જે મરણ જનાર જે યુવતી છે તેના ભાઈ ભાવિનભાઈ વેગડા દ્વારા પોતાના પિતા ઉમેશભાઈ વેગડાએ છે એ પોતાની બહેનને શારીરિક અને માનસિક ત્રાસ આપેલો અને આત્મહત્યા માટે દુષ્પ્રેરણ કરેલું હોય તેવી હકીકત જણાવેલી. આ વીડિયો છે એ અલ્ટિમેટલી સુસાઇડ નોટને સમર્થન આપતો હોય તે પ્રકારનો જ હોય, તેને ધ્યાને રાખી અને ભાવિનભાઈ વેગડા દ્વારા આત્મહત્યા માટેના દુષ્પ્રેરણની ફરિયાદ આપતા સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ જે આ આરોપી છે ઉમેશભાઈ વેગડા, તેની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે. તપાસ શરૂ છે.